હેલો સ્ટુડન્ટ્સ, એસપી અને સીસીની અંદર આપણા આજના વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર છ એટલે કે રજૂઆત અને પ્રેઝન્ટેશનના કૌશલ્ય, જે વાણિજ્ય પત્ર વ્યવહારનું છેલ્લું ચેપ્ટર છે, જેની ઉપર આપણે ચર્ચા કરવાનું હવે ચાલુ કરશું. પ્રેઝન્ટેશન સ્કિલ, જેના વિશે આપણે લોકોને ખબર છે કે આપણે કેવી રીતે આપણી જાતને રજૂઆત કરવી જોઈએ. સી, માનવી ગમે એટલો સ્વયં કટિબદ્ધ હોય તો પણ તેણે પોતાનો મત, અભિગમ, અભિપ્રાય કે પછી યોજના સામી વ્યક્તિને સમજાવવાની અને તે માટે યોગ્ય રજૂઆત અને નિરૂપણ કરવાની જરૂર પડે જ છે. તમે ગમે તેટલા હોશિયાર હો, પણ તમારી બાબત જે છે એ સામેવાળી વ્યક્તિને તમે સમજાવી ના શકતા હો ને, તો તે યોગ્ય નથી. મતલબ કે તમને પ્રેઝન્ટ તમારી જાતને કરતા આવડતું નથી. તો દરેક વ્યક્તિએ પોતાની જે સમજ છે, પોતાની જે આવડત છે, પોતાના જે કૌશલ્ય છે, એને સામેવાળી વ્યક્તિને રજૂઆત અને નિરૂપણ કરવામાં મદદરૂપ કરે છે. ઉપરાંત અલગ અલગ પ્રકારની રજૂઆત માટે વિવિધ પ્રકારના માળખા અને ઉપકરણોની જરૂર પણ પડે છે. જેમ કે આપણે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરીએ છીએ, મોબાઈલ થ્રુ પ્રેઝન્ટેશન કરીએ છીએ, બોર્ડ ઉપર પ્રેઝન્ટેશન કરીએ છીએ, ખાલી આપણે ફાઇલ થ્રુ પ્રેઝન્ટેશન કરીએ છીએ. તો આ રીતે આપણે અલગ અલગ ઉપકરણો અને માળખા દ્વારા રજૂઆત કે પ્રેઝન્ટેશન કરતા હોઈએ છીએ. રજૂઆતની પ્રભાવકતા, ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ ઉપરાંત શ્રોતા કે પ્રેક્ષકોની ગ્રહણ શક્તિ રજૂઆતની સફળતા નક્કી કરે છે. સામેવાળી વ્યક્તિ તમારામાં કેટલું ડેપ્થથી, તલ્લીનતાથી સાંભળી રહી છે ને, એ જ તો તમારી જીત છે. મતલબ કે તમને રજૂઆત કરતા આવડે છે. તો યોગ્ય પ્રકારની રજૂઆત વ્યક્તિ કે જૂથને સમજાવીને, તેમનું અનુમોદન મેળવીને ધાર્યા પરિણામો લાવવાનું કામ કરે છે. અનુમોદનનો મતલબ કે તેમની જે ઈચ્છા છે, તેમનું જે વર્તન છે, તેમનું જે રસ અને રુચિ છે, એ આપણને ધારેલા હોય તેવા પરિણામો આપવાનું કામ કરે છે. તો રજૂઆત માટે પ્રેઝન્ટેશન શબ્દ પ્રચલિતપણે વપરાય છે અને આપણે એનો ઉપયોગ વારંવાર કરીએ છીએ. એટલે કે પ્રેઝન્ટેશન એટલે પોતાનો મત, એટલે કે આપણે જે સમજીએ છીએ તે મત, અભિગમ એટલે આપણે શું ઈચ્છીએ છીએ, અભિપ્રાય, આપણું વ્યૂ શું છે કે યોજના સામી વ્યક્તિ કે જૂથ સમક્ષ યોગ્ય રીતે રજૂ કરીને સમજાવવાની આવડત અને કૌશલ્ય. આપણી પાસે જે છે એ સામેવાળી વ્યક્તિને આપણે કેવી સરસ રીતે અને સરળ રીતે સમજાવી શકીએ છીએ તે જ વસ્તુ એટલે કે પ્રેઝન્ટેશન. પછી એ આપણે કોઈ એક ટોપિક ઉપર ચર્ચા કરતા હોઈએ તો પણ ભલે, કે આપણે કોઈ બી વસ્તુ સમજાવી સામેવાળી વ્યક્તિને કેવી રીતે શકીએ છીએ તેને પ્રેઝન્ટેશન કરેલું કહેવાય. વ્યક્તિ દ્વારા પોતાના મત કે યોજનાની રજૂઆત વિવિધ લોકો પાસે વિવિધ પરિસ્થિતિમાં થતી હોય છે. લોકો જે એક વ્યક્તિ અને બીજી વ્યક્તિ વચ્ચે ડિફરન્સ જ એ હોય છે કે તેમના વ્યૂ પોઈન્ટ, તેમનો જે મત છે એ બધી વસ્તુઓ વિવિધ હોય છે, અલગ અલગ હોય છે અને જેમ પરિસ્થિતિ બદલાય તેમ તેમાં વળાંક આવતો જતો હોય છે. તો રજૂઆત મા બાપ કે વડીલ આગળ હોય, શિક્ષક કે મિત્ર પાસે હોય કે પછી સંસ્થાના વડા કે સહકર્મચારી સમક્ષ પણ હોઈ શકે. આ રજૂઆત અલગ અલગ મોભા, જાતિ અને વય જૂથની વ્યક્તિઓ પાસે કરવાની હોવાથી તે માટે કેટલીક બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ, કારણ કે દરેક વ્યક્તિ અને દરેક વ્યક્તિઓનો હોદ્દો એક સરખો નથી. તમે મિત્ર સાથે જે રીતે વાત કરતા હો તે રીતે વાત તમે તમારા શિક્ષક સાથે નથી કરતા. જે શિક્ષક સાથે તમે જે રીતે વાતચીત કરો છો એ જ વાત તમે તમારા પેરેન્ટ્સ સાથે નથી કરતા. તો સામેવાળી વ્યક્તિનો મોભો છે કે સામેવાળી વ્યક્તિની જાતિ છે કે સામેવાળી વ્યક્તિની વયજૂથ છે, એને આપણે ધ્યાનમાં રાખીને આપણે કોઈ પણ બાબતનું પ્રેઝન્ટ કરવાની હોય છે કે રજૂઆત કરવાની હોય છે. આ પૈકી કેટલીક બાબતો તો સર્વસામાન્ય હોય છે, જ્યારે કેટલીક બાબતો એવી હોય કે જે મોભો છે, જાતિ છે અને વયજૂથ પ્રમાણે બદલાતી રહેતી હોય છે. તદુપરાંત રજૂઆત વિવિધ બાબતો માટે કરવાની હોય, જેમ કે લર્નિંગ માટે, ટીચિંગ માટે કે પછી પરીક્ષણ એટલે કે ઇવેલ્યુએશન માટે, સાક્ષાત્કાર કરવો એટલે કે ઇન્ટરવ્યૂ માટે કે પછી ગ્રુપ ડિસ્કશન માટે, તમારે ટ્રેનિંગ માટે એટલે કે તાલીમ, નિદર્શન એટલે ડિમોન્સ્ટ્રેશન કે પછી વ્યૂહરચના એટલે કે સ્ટ્રેટેજી, નેક્સ્ટ યોજના એટલે કે પ્લાનિંગ, પ્રોજેક્ટ અને સર્વે વગેરે ઉપર તમારે તમારી જાતને રજૂઆત કરવાની થતી હોય છે. ઉપરાંત કોઈ સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય કે પ્રક્રિયા સમજાવવાની હોય કે પછી ભવિષ્યનો ચિતાર આપવાનો હોય કે ફ્યુચરમાં એ બાબત કેવી રીતે હશે તે પ્રમાણે પણ રજૂઆત માટેની રીત પણ અલગ અલગ હોય છે.
તમ કંપનીની અંદર જ્યારે આપણે સેક્રેટરી તરીકે કામ કરતા હોઈએ ત્યારે આપણે વારંવાર પ્રેઝન્ટેશનનો ઉપયોગ કરીને કંપનીના વ્યૂહરચનાને, કંપનીના પોઈન્ટ્સને આપણે સમજાવવાના હોય છે. આમ રજૂઆત કે પ્રેઝન્ટેશન દ્વારા એક વ્યક્તિ કે જૂથ ટેકનોલોજી, પોતાની આવડત કે કળાનો ઉપયોગ કરીને સામેવાળી વ્યક્તિ કે જૂથને અસરકારક રીતે સમજાવી શકે છે. રજૂઆત મૌખિક રીતે પણ હોઈ શકે, લખીને પણ કરી શકાય કે પછી કમ્પ્યુટર દ્વારા દ્રશ્ય શ્રાવ્ય માધ્યમનો ઉપયોગ કરીને પણ કરી શકાય. જેમાં ટેકનોલોજીની મદદથી થતી રજૂઆત વધુ અસરકારક હોય છે, એટલે કે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન થ્રુ આપણે જે કરીએ છીએ ને પ્રેઝન્ટ સ્લાઇડ્સ બનાવીને, એ વધારે અસરકારક રહે છે. લોકોનો ઇન્ટરેસ્ટ એમાં સૌથી વધારે રહેતો હોય છે.